GERC Adani પ્રતિ વીજ યુનિટનું ભાડું વધારવા આદેશ કર્યો છે. રાજ્યના 1.4 કરોડ ગ્રાહકો પર પ્રતિ મહિને 135 કરોડ રૂપિયાનું ભારણ આવશે. તો સરકારે સુપ્રીમ કોર્ટના વર્ષ 2017ના ચુકાદાની અવમાનના કરીને નિર્દેશ કર્યા છે. તો ઇલેક્ટ્રિસિટી એક્ટના સેક્શન 108 અંતર્ગત અદાણીનું પ્રતિ યુનિટનું ભાડું વધારાયું છે. તો જાન્યુઆરી 2019થી યુનિટનું ભાડું વધારીને 94 પૈસા કરવાનું કહેવામાં આવ્યું. તો હાલ આ અરજી પર સીઈઆરસીનો અંતિમ ચુકાદો આવવાનો બાકી છે. તો સરકાર અદાણી પાવરને નોન પરફોર્મિંગ એસેટમાં જતા અટકાવવામાં મદદ કરી રહી છે. દેશની 34 જેટલી પાવર કંપનીઓ નાણાકીય કટોકટીમાંથી પસાર થઈ રહી છે, ત્યારે સરકારે માત્ર અદાણીના પ્રતિ યુનિટના ભાવ વધારવા આદેશ કર્યો છે. તો ટાટા અને એસ્સારના ભાવ વધારા સરકારે જર્કને કોઈ આદેશ આપ્યો નથી. તો GERC દ્વારા ભાવ વધારાનો કોઈ વિરોધ કરાયો નથી. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ લાઈવ જોડાઈ ગયા છે. જી મેહુલ, આજે આખો જે ઘટનાક્રમ રહ્યો છે, રાજ્ય સરકારે જર્કને અદાણીના પ્રતિ વીજ યુનિટનું ભાડું વધારવા આદેશ કર્યો છે. શા કારણોસર ફક્ત અદાણીનું જ ભાડું વધારવા આદેશ કરાયો છે?
અંકુર, વાત કરવામાં આવે તો જે રીતે અહેવાલો પ્રસારિત થઈ રહ્યા છે અને જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે દેશની લગભગ 34 જેટલી જે કંપનીઓ જે છે, જે પાવર સેક્ટર સાથે જોડાયેલી છે, તેની સીધી અસર છે અને તેને ખોટ જઈ રહી છે. તેમાં અદાણીનો પણ સમાવેશ થાય છે અને અદાણી દ્વારા GERCમાં જે ભાવ વધારવા માટે જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે તેને લગભગ જે છે મંજૂરી આપી દેવામાં આવી છે અને 94 પૈસા જેટલો વધારો જે છે તે કરવામાં આવી શકે છે. જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે લગભગ 1.4 કરોડ ગ્રાહકોને આનાથી સીધી અસર થશે અને 134 કરોડ જેટલો જે સીધો બોજો છે તે ગ્રાહકો ઉપર આવશે. શા માટે આ ફેવર છે તે કરવામાં આવી રહી છે તે ચોક્કસથી એક પ્રશ્ન છે અને તેને લઈને જે અહેવાલો જે પ્રસારિત થઈ રહ્યા છે તેમાં સમગ્ર માહિતી છે તે બહાર આવી રહી છે. GERC દ્વારા જે આદેશ છે તે કરવામાં આવ્યો છે, જે લગભગ જે આ 94 પૈસાનો જે વધારો છે અને જે 94 પૈસા જે કરવામાં આવ્યા છે તેના સંદર્ભમાં કેટલીક કંપનીઓ ચોક્કસથી કટોકટીમાં જે છે તે જઈ રહી છે અને જ્યાં સુધી વાત અદાણી પાવરની છે તો જે રીતે અહેવાલો પ્રસારિત થઈ રહ્યા છે અને માહિતી મળી રહી છે તે પ્રમાણે લગભગ જે છે NPA થતી અટકાવવા માટેનો આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે અને સરકાર પણ ક્યાંક ને ક્યાંક પાછલા પારણે મદદ કરી રહ્યો હોય સીધી તે પ્રકારની માહિતી છે તે હાલ મળી રહી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનું.